Ahmedabadમાં વધુ એક અકસ્માતની ઘટના બની હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે આ ઘટના હિટ એન્ડ રનની ઘટના છે કે પછી હત્યાની ઘટના છે તે હજુ સુધી સામે આવ્યું નથી. ત્યારે ahmedabadના paldi વિસ્તારમાં વહેલી સવારે આ અકસ્માતનો બનાવ બન્યો હતો, જેમાં ટુ વ્હીલર ચાલકને પૂર ઝડપે આવતી ગાડીએ ઉડાવી દેતા અકસ્માતમાં એક્ટિવા ચાલકનું મોત નીપજ્યું હોવાનું પણ સામે આવે છે. ત્યારે આ અકસ્માત અંગે પરિવારજનોએ મોટા આક્ષેપો કર્યા છે. ત્યારે શું આક્ષેપો કર્યા છે આપણે વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. Ahmedabadના Paldiમાં આદિલ શેખ નામનો યુવક એક્ટિવા લઈને paldi વિશ્વકુંજ ચાર રસ્તા તરફથી જઈ રહ્યો હતો. તે દરમિયાન જ એક વ્હાઇટ કલરની swiftdizir ગાડી આવે છે પૂર ઝડપે અને આદિલને ઉડાવી જાય છે. ત્યારે અકસ્માત કર્યા બાદ કાર ચાલક કાર લઈને ત્યાંથી ફરાર પણ થઈ જાય છે. ત્યારે આ ઘટના 9 ઓગસ્ટે સવારના 4થી 4:30 વાગ્યાની આસપાસ બની હોવાનું સામે આવે છે. ત્યારે અકસ્માત બાદ સ્થાનિક લોકો પણ ત્યાં જમા થઈ જાય છે. ત્યારે સ્થાનિક લોકો દ્વારા આદિલને સારવાર માટે તુરંત જ હોસ્પિટલ ખસેડવામાં આવે છે, પરંતુ સારવાર દરમિયાન આદિલનું ત્યાં જ મોત થઈ જાય છે. ત્યારે આ બનાવ અંગે એન ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. ત્યારે પોલીસ તપાસ દરમિયાન cctv ફૂટેજ સામે આવે છે, જેમાં આદિલ શેખને કાર ચાલકે ટક્કર મારી હતી અને જે બાદ કાર ચાલક ત્યાંથી નાસી છૂટ્યો હતો. ત્યારે પોલીસે cctv તપાસતા કારમાં નંબર પ્લેટ ન હોવાનું પણ સામે આવે છે, જેનાથી શંકા જાય છે. ત્યારે આદિલના મોત અંગે પરિવારે મોટા આક્ષેપો કરતા કહ્યું કે આદિલનું અકસ્માતમાં મોત નથી થયું, પરંતુ તેની હત્યા કરવામાં આવી છે. ત્યારે આદિલના ભાઈ સરફરાઝ અલીએ જણાવ્યું કે મારા ભાઈની હત્યા થઈ છે, તેની હત્યા કરવા માટે કેટલાક લોકોએ ફિલ્ડિંગ લગાવીને ત્યાં જ ઊભા હતા. ત્યારે વધુમાં શું કહી રહ્યા છે પહેલા આપણે તેમને સાંભળીએ.
बोलो। मेरा नाम है शेख सरफराज बरकत अली, बराबर। ये घटना हुई, वो मेरा भाई है आदिल बरकत अली शेख, बराबर। ये घटना हुई है paldi, बराबर। पर ये paldi accident हुआ है, accident नहीं है, ये मर्डर है कायदे सर का, बराबर। चारों ओर फील्डिंग जमा के खड़े थे इन लोग, बराबर। और गाड़ी से उड़ाया गया है, फिर यू टर्न मार के वापस उड़ाया गया है मेरे भाई को, बराबर। ये मर्डर करने वाले का नाम है शाहिद और शाहरुख, बराबर। और ये हमारे को न्याय चाहिए, बराबर। जल्द से जल्द इनको पकड़ा जाए और इनको सजा दी जाए।
તો આપે સાંભળ્યા આદિલના ભાઈએ, તેમજ આ અંગે તેમની માતાનું શું કહેવું છે પહેલા આપણે તેમને પણ સાંભળી લઈએ.
મારું નામ મહેબૂબન બીબી શેખ. મારા છોકરાનું નામ આદિલ મોહમ્મદ બરકત અલી શેખ. એનો paldi પર accident નથી થયું, એને મર્ડર કરવામાં આવ્યું છે. પૂરી કોશિશથી મર્ડર કરવામાં આવ્યું છે. મારા પોલીસવાળા કોઈ સાથ નહીં હાલતા. પોલીસને બહુ જાણ કરી પણ પોલીસ કોઈ એક્શન લેતી નથી. એના માટે હું પ્રાર્થના કરું છું કે એને જલ્દથી જલ્દ સજા આપે અને એને અમારા સામને લાવે એને.
તો તમે સાંભળ્યા મૃતકના પરિવારજનોને, જેમને પોતાનું દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું, તેમજ પોલીસને તેમણે માંગ પણ કરી છે કે આરોપીને જલ્દથી જલ્દ પકડવામાં આવે અને કડકથી કડક સજા પણ કરવામાં આવે. ત્યારે આ અકસ્માત છે કે હત્યા છે, આ અંગે પોલીસ તપાસમાં શું નવા ખુલાસા સામે આવે છે હવે તે જોવાનું રહ્યું. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.